પોલીસ કમિશનર અનુપમ ગેહલોતે જણાવ્યું વાહન ચલાવતી વખતે હેલ્મેટ ફરજિયાત પહેરવો છેતરવા ગણતંત્ર દિવસ ના રાષ્ટ્રીય પર નિમિત્તે ઓ મારા સુરત શહેર પોલીસ પરિવાર તરફથી આપના સુરત શહેરના નગરજનોને જો હે ખૂબ ખૂબ જો શુભેચ્છા આપું છું આજના દિવસ અમે લોકો જો એના માટે સેલિબ્રેટ કરીએ છીએ કે અમારા પૂર્વજો અમારા ક્રાંતિકાર જે બલિદાન આપેલા આપણા સ્વતંત્ર ભારત માટે એના પણ અમે યાદ કરીએ છીએ અને સાથોસાથ આજના દિવસ ઉપર જ્યારે સુરત શહેર છેલ્લા એક વર્ષમાં આપણે પ્રજાજનોના ખૂબ સલામતી માટે ખૂબ જ મહેનત કરી છે આપણા દેશ ખૂબ સરસ રીતે જો આગળ વિકાસના દોડમાં વધી રહ્યા છે ત્યારે સુરત આપણા ગુજરાત રાજ્યનો એક ખૂબ મોટો ફાળો છે અને આમાં જો સુરત શહેર ન જોઈએ ખૂબ એક મોટો ફાળો છે ગુજરાત રાજ્યના વિકાસમાં તારે પોલીસને જવાબદારી બને છે કે અપના સુરત શહેર મે જો અમારો કામ ધંધા બિઝનેસ માટે લોકો આવે છે અમારો જો કામ ધંધા બિઝનેસ છે એની સલામતી સચવાય એના માટે જો સમગ્ર વર્ષ અમે લોકો જો સાયબર ક્રાઈમ ઉપર જો ડ્રગ્સ ઉપર જો ટ્રાફિક ઉપર જો કાયદાને બસ્તો જાળવા માટે ખૂબ સરસ કામગીરી અમારા લોક રક્ષક તે લઈને સીને દેખાઈ તો કરી છે એના માટે હું બધાને અવિંદર બળ આપું છું સાતો સાત કે આવનાર વર્ષોમાં પણ અમે લોકો ખૂબ સરસ રીતે જો આ અમારો જો દુસળો છે જે અમારા માટે ચેલેન્जेस છે

બીવી ના અને જો મા બાપનો ત્યારે અમે બધાને આગ્રહ કરીએ છીએ કે પંદર ફરવરીથી જયારે અમે ના જો લાગુ કરવા જઈ રહ્યા છીએ તો લોકો આપ હેલ્મેટ પહેનો પોતાના માટે નહીં પરંતુ પોતાના પરિવારના માટે જોઈએ જેથી આપને સલામતી સચવાય અને ફરીથી આખા વર્ષ જે રીતે જોઈએ અમે લોકો જો બી કામગીરી કરી જો પ્રજા તક અમે લઈ ગયા અને પ્રજાના જો થી અમારી તક આવી એના માટે હું મીડિયાના મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનું છું જેના થકી જો અમારા લોકતંત્ર ચોથા પાયા છે જેના થકી અમે લોકો ઘણી બધા ડાયલોગ પ્રજા સાથે કરી શકીએ છીએ અને ફરીથી જો આજે છેતરમાં સ્વતંત્રતા દિવસના શુભ પર નિમિત્તે તમામ લોકોનો ખૂબ ખૂબ શુભેચ્છા